કિરીટભાઈ, આ ડાંગરના પાકમાં તમે અત્યારે શેનું શું આપો છો તે જણાવો.
ચાલો, જય શ્રી કૃષ્ણ. મારું નામ કિરીટભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ. આ આપણે એક વીંગો ડાંગરનું વાવેતર કર્યું છે અને એ આપણે Dangar જ્યાં ગુજરી છે એની અંદર આપણે રોપ્યું હતું ત્યારે ઘન જીવામૃત નાખ્યું હતું, બીજા મૂઠનું પટ આપીને એને આપણે રોપ્યા છે.
હા હા હા, બરાબર
અને અંદર આજે આપણે એને જીવામૃત પાવાના છે. આ રહ્યો આ જીવામૃત છે અને એની અંદર ટીપે ટીપે પાણી સાથે કેનાલના પાણી સાથે જવા દઈશું.
બરાબર.
આની અંદર આપણે પંચગવ્ય બનાવ્યું છે, પંચગવ્ય.
પંચગવ્ય, બરાબર.
અને આ પંચગવ્યનો છંટકાવ કરવાનો છે. આ પંપોથી આપણે એનો છંટકાવ કરવાનો છે.
હા, બરાબર.
એટલે પ્રાકૃતિક ખેતીની અંદર આ એટલે 2019-20ની અંદર જે અમે Dangar ચોમાસામાં બનાવ્યું હતું તો અમારા ગામમાં જે રાસાયણિક કરતા ખેડૂતોનો 45 મણનો વીંગે ઉતાર આવ્યો હતો અને આપણે 39 મણ ત્યારે પ્રાકૃતિક ખેતીની અંદર Dangar વાળા કોલમ લીધું હતું એમ.
હા, બરાબર બરાબર.
એટલે આપણે એની અંદર આજે બી ઉનાળાના સિઝનની અંદર આપણે આ એક વીંગું આપણે પ્રાકૃતિક ખેતીની અંદર Dangar બનાવ્યું છે. એના આપણે પૌવા બનાવીશું અને આવી રીતના મૂલ્યવર્ધન કરીને આની વાવણી અત્યારે માર્ચની 6 માર્ચની આસપાસ કર્યું હતું.
આનું વાવણી તમે ક્યારે કરેલી છે આની ડાંગરની?
જરા લેટ શેરડી કાઢીને બનાવ્યું એટલે પાછળથી બનાવ્યું છે એમ.
બરાબર બરાબર. શેરડી હતી પહેલાં.
તે પહેલાં શેરડીનો પાક પૂરો થયો હતો એટલે પછી આપણે Dangar બનાવી દીધું. આ પંપોથી આપણે એનો છંટકાવ કરવાનો છે શાનો, આ પંચગવ્યનો.
હા, બરાબર
અને આ બાજુમાં જે આપણે જોઈ છે એ શેરડી આપણે પ્રાકૃતિક ખેતીની 15-17 ગુંઠા જમીનની અંદર પ્રાકૃતિક ખેતીની શેરડી છે.
બરાબર.
એની અંદર આપણે ગયા વર્ષે 50% રાસાયણિક, 50% જીવામૃત, એટલે એવી રીતના આપણે શેરડી બનાવી હતી.
હા,
અને અંદર સરસ મજાની આ શેરડી ઓણ છે. આની અંદર ત્રણેક વારનું આપણે જીવામૃત પાયું છે, બે વારનું આપણે ઘન જીવામૃત નાખ્યું છે. આની અંદર પણ આપણે જીવામૃતનો છંટકાવ કર્યો હતો, ખાટી છાશનો તામ્ર છાશ કે એનો છંટકાવ કર્યો હતો. એટલે આવી સરસ મજાની શેરડી અને આપણે ગયા વર્ષે આવતા વર્ષે સાલની અંદર મૂલ્યવર્ધન કરવાના છે અને આપણે એને ગોળ બનાવીશું.
બરાબર. અને તમે આમાં કેટલો ઉતારો આવે છે આ ડાંગરમાં તમારે અત્યારે?
આ ડાંગરમાં હવે જોઈએ, હવે પહેલી વખત આપણો અનુભવ છે ઉનાળા ડાંગરની અંદર.
પહેલી વખત, બરાબર.
બાકી ચોમાસામાં આપણે એક વીંગાની અંદર 39 મણ જેવું Dangar પક્યું હતું તે ટાઈમે.
ઉનાળા Dangar, બરાબર
એક મિનિટ, આવી રીતના એને કાઢવાનું છે. આ પંચગવ્ય પ્રાકૃતિક ખેતીની અંદર આપણે મને જ આ ઘર બેઠું એ 120 રૂપિયા લીટર જેવું ઘર બનાવ્યું, આ ખર્ચો પડ્યો હતો એનો.
બરાબર
એટલે પ્રાકૃતિક ખેતીના પંચગવ્યના જોરદાર પરિણામો છે.
બરાબર. અને આનો શું છંટકાવ કરવાનો છે પંચગવ્ય?
આનો છંટકાવ કરવાનો એ 15 લીટર પાણીની અંદર તમે 400થી 450 ગ્રામ લીટર ml એક પંપની અંદર છાંટીને એનો છંટકાવ કરવાથી છોડની અંદર વૃદ્ધિ સારી થશે અને પાક આવશે તેની અંદર પાકની અંદર મીઠાશને આને તે ભરપૂર પ્રમાણમાં આવશે.
હા હા, બરાબર બરાબર. હા
આવું છે પંચગવ્યમાં જોરદાર છે, એની પદ્ધતિ છે.
હા
અને આ જીવામૃતની અંદર જે આપણે 200 લીટર પાણીની અંદર આપણે ખબર છે કે 10 કિલો ગાયનું છાણ, 10 લીટર ગાયનું ગૌમૂત્ર, 1 કિલો બેસન, 1 કિલો ગોળ અને વડ નીચેની માટી, આવી રીતના પાણીને આપણે 6 દિવસની અંદર આપણે જીવામૃત તૈયાર થઈ જાય અને આપણે તૈયાર થઈને આજે એને પાણી માટે આપણે પાકની અંદર જવા દેવાનું.
હા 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 હા, બરાબર. હા,
આ આગલા ખેતરની અંદર આપણે જુવાડી બનાવી છે પ્રાકૃતિક ખેતીની.
બરાબર.
પણ આપણા મિત્ર એવા ડુક્કરો આપણે મારી જુવારને શું કહેવાય કહણા આવેલા એ બધા પાડી દીધી છે.
પાડી દીધી છે, બરાબર.
સરસ મજાની જુવાર હતી.
હા મિત્રો, આપણે વિડીયોમાં બન્યા રહીજો. આપણે આગળ જઈને બીજું એમની જે વાડી છે ને ત્યાં આપણે જવાના છીએ અને તમને બતાવશું. ધન્યવાદ.